નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે નવા વિડીયો સાથે નવા સ્વાધ્યાયનો અભ્યાસ કરવાનો છે. સ્વાધ્યાય 3.4 પ્રકરણ 3 છે, ચતુષ્કોણની સમજ. આની પહેલાં આપણે સ્વાધ્યાય 3.3ના બધા જ વિડીયો મૂકેલા છે, જેને દેખી લેજો ના દેખ્યા હોય તો. તેના અંદર દાખલો પહેલો છે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું વિધાન છે, દરેક લંબચોરસ ચોરસ છે, તેનો જવાબ શું આવશે? આ ખોટું છે. રેડી? ત્યારબાદ બી, દરેક સમબાજુ ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો આ શું આવશે? સાચું છે. ત્યારબાદ સી, દરેક ચોરસ સમબાજુ ચતુષ્કોણ છે તેમજ લંબચોરસ પણ છે, શું આવશે જવાબ? સાચું છે. ડી, દરેક ચોરસ સમાંતર બાજુ ચતુષ્કોણ નથી, આ ખોટું છે વિધાન. ત્યારબાદ ઈ, દરેક પતંગાકાર ચતુષ્કોણ સમબાજુ ચતુષ્કોણ છે, શું આવશે જવાબ? ખોટું છે આ વિધાન. ત્યારબાદ દરેક સમબાજુ ચતુષ્કોણ પતંગાકાર ચતુષ્કોણ છે, આ સાચું છે વિધાન. ત્યારબાદ દરેક સમાંતર બાજુ ચતુષ્કોણ સમલંબ ચતુષ્કોણ છે, આ પણ સાચું છે. ત્યારબાદ દરેક ચોરસ સમલંબ ચતુષ્કોણ છે, આ પણ સાચું છે. ઓકે, લખી લો. ત્યારબાદ બીજો દાખલો છે, એવા ચતુષ્કોણના નામ આપો કે જેમાં ચારે બાજુની લંબાઈ સમાન હોય અને બી ચાર કાટખૂણા હોય. તો ચારે બાજુની લંબાઈ સમાન હોય એવા કોણ આવશે? ચોરસ અને સમબાજુ ચતુષ્કોણ. તો જવાબ આવશે ચોરસ અને સમબાજુ ચતુષ્કોણની ચારે બાજુની લંબાઈ સમાન હોય છે. બી ચાર કાટખૂણા હોય તો ચોરસ અને લંબચોરસની અંદર જે ચારે કાટખૂણા હોય કેવા હોય? 90 ડિગ્રીના હોય, એટલે કે કાટખૂણા હોય. ઓકે, લખી લો. ત્રીજો પ્રશ્ન છે, કેવી રીતે એક ચોરસ એ પહેલું ચતુષ્કોણ છે, બીજું સમાંતર બાજુ ચતુષ્કોણ છે, ત્રીજું સમબાજુ ચતુષ્કોણ છે, ચોથું લંબચોરસ છે, તે આપણે સમજાવવાનું છે. તો જે પહેલું હતું એનો જવાબ આવશે ચોરસને ચાર બાજુઓ છે તેથી તે ચતુષ્કોણ કહેવાય. બીજું, ચોરસની સામસામેની બાજુઓ સમાન છે તથા સમાંતર છે તેથી તેને આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ કહી શકાય. ત્રીજું, ચોરસની બધી જ બાજુ સમાન હોય છે તેથી તે સમબાજુ ચતુષ્કોણ પણ એને કહેવાય. ચોથું, ચોરસના બધા જ ખૂણા કાટખૂણા હોય તેથી તેને લંબચોરસ છે તેમ પણ કહી શકાય. ઓકે, લખી લો. ત્યારબાદ ચોથો પ્રશ્ન, નીચે દર્શાવ્યા મુજબ વિકર્ણ ધરાવતા ચતુષ્કોણના નામ આપો, જેની અંદર પહેલું પરસ્પર દુભાગે, બીજું પરસ્પરના લંબ દ્વિભાજક હોય, ત્રીજું સમાન હોય. તો પહેલાનો જવાબ આવશે જેના વિકર્ણો પરસ્પર દુભાગે છે તેવા ચતુષ્કોણ નીચે પ્રમાણે છે. એ સમાંતર બાજુ ચતુષ્કોણ, બી લંબચોરસ, સી ચોરસ અને ડી સમબાજુ ચતુષ્કોણ. પહેલાના જવાબો થશે. બીજો પ્રશ્ન, જેના વિકર્ણો પરસ્પરના લંબ દ્વિભાજક હોય તેવા ચતુષ્કોણના નામ નીચે પ્રમાણે છે. ચોરસ અને સમબાજુ ચતુષ્કોણ જવાબ આવશે. અને ત્રીજું, જેના વિકર્ણોના માપ સમાન હોય છે તેવા ચતુષ્કોણ નીચે પ્રમાણે છે. તો એનામાં અંદર જવાબ આવશે ચોરસ અને લંબચોરસ. ઓકે, વિડીયો પોસ્ટ કરીને લખી લો.
ત્યારબાદ પાંચમું, લંબચોરસ એક બહિર્મુખ ચતુષ્કોણ છે તે સમજાવો. તો એના અંદર આવશે જવાબ, લંબચોરસમાં દરેક ખૂણાનું માપ કેટલું હોય? 180 ડિગ્રી કરતાં ઓછું હોય છે. અને બીજું, બંને વિકર્ણો લંબચોરસના અંદરના ભાગમાં જ હોય છે, તેથી લંબચોરસ એ બહિર્મુખ ચતુષ્કોણ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ સ્વાધ્યાય 3.4ના પાંચ દાખલાઓનો, પાંચ પ્રશ્નોના સોલ્યુશન હતું, જવાબ હતા. હવે જે છઠ્ઠા દાખલાનો અભ્યાસ આપણે આના પછીના વિડીયોમાં કરીશું. તો મળીશું હવે છઠ્ઠા દાખલા સાથે નવા વિડીયોમાં. ધન્યવાદ. જય હિન્દ.